નમસ્તે મિત્રો ધર્મ મનીષ પંડ્યા ઓફિશિયલ ચેનલ પર હું મનીષ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું મિત્રો મહાશિવરાત્રિનો આ તહેવાર ખાસ શિવજીની પૂજા અર્ચના આરાધના અને ભક્તિ કરીને શિવજીની કૃપા પ્રાપ્ત કરવાનો તહેવાર છે એટલે કે મહાશિવરાત્રીનો તહેવાર ભગવાન શિવજીને સમર્પિત છે જે મહાવ ચૌદશના રોજ પ્રતિવર્ષે ઉજવવામાં આવે છે વર્ષ બે હજાર ચોવીસમાં મહાશિવરાત્રી તારીખ આઠમી માર્ચના રોજ નવ ને સત્તાવન વાગ્યે રાત્રિએ શરૂ થઈ જશે જે તારીખ નવમી માર્ચ સાંજે નવ ને સત્તર વાગ્યે પૂર્ણ થયેલી ગણાશે ભક્તો માટે મહાશિવરાત્રિ ખૂબ જ મહત્ત્વનો તહેવાર છે દર વર્ષે ભોલેનાથના ભક્તો મહાશિવરાત્રિની આતુરતાપૂર્વક રાહ જોતા હોય છે મહાશિવરાત્રિ શિવ આરાધના માટેનો અતિ શ્રેષ્ઠ દિવસ મનાય છે મિત્રો વર્ષમાં દર મહિને શિવરાત્રિ આવે છે પણ મહામાસની શિવરાત્રિને મહાશિવરાત્રિ કહે છે ઘણા લોકો મહાશિવરાત્રિને પાર્વતીના વિવાહનો દિવસ કહે છે પણ ખરેખર તો શિવ મહાપુરાણમાં સ્પષ્ટ ઉલ્લેખ એવો જોવા મળે છે કે મહાશિવરાત્રિના દિવસે શિવજી સૌપ્રથમ શિવલિંગ સ્વરૂપે પ્રગટ્યા હોવાથી તે શિવજીનો પ્રાગટ્ય દિવસ છે શિવજીનો વિવાહ દિવસ બિલકુલ નથી શિવજીનો વિવાહ દિવસ તો ચૈત્ર સુદ તેરસ છે હા મિત્રો ચૈત્રસુદ તેરસ એ શિવ પાર્વતીના વિવાહની શુભ શુભતિથિ છે શિવરાત્રિના દિવસે શિવ મંદિરો પર ભક્તજનોની ખૂબ જ ભીડ જામે છે મંદિરોને સ્વચ્છ કરી શણગારવામાં આવે છે શિવજીના જાપ મંત્રો સ્તુતિ ધૂન ભજન કીર્તન કરવામાં આવે છે શિવલિંગ પર બીલીપત્રો અને વિવિધ દ્રવ્યોથી અભિષેક કરાય છે પ્રસાદ સ્વરૂપે ભાંગનું વિતરણ કરાય છે સાંજે ભવ્ય દીપમાળા કરાય છે અને રાત્રિ જાગરણ કરવામાં આવે છે વર્ષ બે હજાર ચોવીસની મહાશિવરાત્રિએ પૂજાના શુભ સમયો વિશે જણાવું તો મહાશિવરાત્રિએ શિવજીની ચાર પ્રહર પૂજા કરાય છે તારીખ આઠ ત્રણ બે હજાર ચોવીસ શુક્રવારે શિવયોગમાં રાત્રિના સમયે ચાર પ્રહરની પૂજાનું સવિશેષ મહત્ત્વ છે રાત્રિનો પ્રથમ પ્રહર છ અને ત્રેપનથી નવ અને પંચાવનનો રહેશે આ પ્રથમ પ્રહરમાં મહાદેવજી પર જળધારા કરવી અને ચંદન ચોખા કમળ અને કરણના પુષ્પ વડે પૂજા કરવી સુખડીનો નૈવેદ્ય પ્રસાદ તરીકે ધરાવવો બીજો પ્રહર દસ પંચાવનથી બાર સત્તાવન સુધીનો રહેશે બીજા પ્રહરમાં મહાદેવજીને જળ ચઢાવી બીલીપત્રો અર્પણ કરવા અને શ્રીફળ અર્પણ કરવું ત્રીજો પ્રહર બાર સત્તાવનથી ત્રણ ઓગણસાઠ સુધીનો રહેશે જેમાં શિવજીને દૂધ તથા જળ ચડાવવું ઘઉં તથા આંકડાના પુષ્પો અર્પણ કરવા માલપુવા અને ચૂરમાના લાડુનું નૈવેદ્ય ધરાવવું બીલીપત્રો અર્પણ કરવા અને ચોથો પ્રહર ત્રણ અને ઓગણસાઠથી સાત અને બે વાગ્યા સુધીનો રહેશે જેમાં મહાદેવજીને જળ ચડાવ્યા બાદ અડદ મગ સાત ધાન્ય ચડાવવા બીલીપત્ર ચડાવવા દૂધના મિષ્ટાનનું નૈવેદ્ય ધરવું નિશ્ચિત કાળ રાત્રે બાર ત્રીસથી એકને અગિયાર વાગ્યા સુધીનો રહેશે મિત્રો પૂજામાં ત્રણેય દેવો બ્રહ્મા વિષ્ણુ અને મહેશની પૂજા આવી જાય છે કેમ કે શિવલિંગના મૂળમાં બ્રહ્માજી મધ્યમાં વિષ્ણુજી અને ઉપર સ્વયં મહેશ કહેતા શિવજી છે આથી શિવલિંગની પૂજા કરવાથી ત્રિદેવની પૂજાનું ફળ મળે છે શિવજીની અલગ અલગ દ્રવ્યોથી પૂજા કરવાથી અલગ અલગ ફળ મળે છે સંતાન પ્રાપ્તિ માટે ચોખાથી ધન પ્રાપ્તિ માટે બિલીપત્રથી આયુષ્ય વધારવા માટે દૂરવાથી રાજયોગની પ્રાપ્તિ માટે ઘીથી મનોકામના પૂર્તિ માટે અને નવગ્રહોની શાંતિ માટે કાળા તલથી સુખી દાંપત્ય જીવન અર્થે સાકરના પાણીથી ડાયાબિટીસ જેવી ગંભીર બીમારીઓ દૂર કરવા માટે શેરડીના રસથી શિવલિંગ પર અભિષેક કરવો મિત્રો આપ સૌ ભાવિક ભક્તો પર દેવાધિદેવ મહાદેવની અખંડ અવિરત કૃપા વરસતી રહે એ જ સાચા અંતઃકરણપૂર્વક પ્રાર્થના ઓમ નમઃ શિવાય શ્રી શિવાય નમસ્તુભ્યમ બોલો નમઃ પાર્વતી પતય હર હર મહાદેવ હર તો મિત્રો જો આપને આવા વિડીયો પસંદ હોય આપને આવી ધાર્મિક વાર્તાઓ પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો ધન્યવાદ